મિત્રો, તમે સાંભળ્યું હશે કે હોકી એ ભારતની રાષ્ટ્રીય રમત છે, ખરું ને? પણ મિત્રો, આ વાત સાચી નથી. હા, વર્ષોથી આપણે શાળામાં ભણ્યા, સ્પર્ધાઓમાં પણ લખ્યું, પણ સત્ય એ છે કે ભારતની કોઈ જ ઓફિશિયલ રાષ્ટ્રીય રમત નથી. તો ચાલો આજે આપણે જાણીએ કે આ ગેરમાન્યતા કેવી રીતે ફેલાઈ અને હકીકતમાં ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે. હોકીનો ઇતિહાસ ભારતમાં ખૂબ જ ગૌરવપૂર્ણ રહ્યો છે. 1908થી લઈને 1980 સુધી ભારતે ઓલિમ્પિકમાં 8 ગોલ્ડ મેડલ જીત્યા હતા. મેજર ધ્યાનચંદ જેવા મહાન ખેલાડીઓએ હોકી દ્વારા ભારતનું નામ વિશ્વના નકશા પર ચમકાવ્યું. આ સમય દરમિયાન હોકી ભારત માટે ગૌરવ, એકતા અને દેશભક્તિનું પ્રતીક બની ગયું હતું અને તેથી જ લોકો માનવા લાગ્યા કે હોકી એ આપણી રાષ્ટ્રીય રમત છે. પણ 2012માં એક વિદ્યાર્થીએ RTI એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન હેઠળ ભારત સરકારને પૂછ્યું કે શું હોકી એ ભારતની રાષ્ટ્રીય રમત છે? અને મંત્રાલયનો જવાબ ચોંકાવનારો હતો: ભારતની કોઈ જ ઓફિશિયલ રાષ્ટ્રીય રમત નથી. એટલે કે હોકી, cricket કે kabaddi કોઈને પણ નેશનલ સ્પોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ 2020માં મહારાષ્ટ્રના ધુલે જિલ્લાના એક શિક્ષક ફરીથી એ જ પ્રશ્ન RTI દ્વારા પૂછ્યો અને મંત્રાલયે ફરી પુષ્ટિ કરી કે કેન્દ્ર સરકારે આજ સુધી કોઈ રમતને રાષ્ટ્રીય રમત તરીકે જાહેરાત કરી નથી. એટલે કે આ હકીકત માત્ર એક વખત નહીં, પરંતુ બે વખત સત્તાવાર રીતે સ્પષ્ટ થઈ ગઈ છે. તો આવું શા માટે? કારણ શું? ભારત એક એવો દેશ છે જ્યાં દરેક ખૂણે અલગ અલગ રમતો લોકપ્રિય છે. આપણે જાણીએ છીએ કે ઉત્તરમાં કુસ્તી, દક્ષિણમાં ચેસ અને બેડમિન્ટન, પૂર્વમાં ફૂટબોલ, જ્યારે પશ્ચિમમાં kabaddi અને હા, આખા દેશમાં cricket નો રાજ તો ખરું જ. એટલે ભારતની ઓળખ માત્ર એક જ રમતથી નહીં, પણ રમતના વિવિધ રંગોથી બને છે. એટલા માટે ભારત સરકારે કોઈ એક રમતને રાષ્ટ્રીય રમત તરીકે જાહેરાત કરી નથી. અને રાષ્ટ્રીય રમતનો અર્થ ફક્ત ગોલ્ડ મેડલ કે પછી રેકોર્ડ્સ જ નથી, એ રમત લોકોના દિલમાં કેટલો પ્રભાવ છોડે છે એ પણ મહત્વનો છે. હોકી એ આપણું ગૌરવ છે, cricket આપણો જુસ્સો છે અને kabaddi એ આપણી ઓળખ છે. તો હવે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને પૂછે કે ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે, ત્યારે ગર્વથી કહેજો કે ભારતની દરેક રમત એ રાષ્ટ્રીય છે, કારણ કે ભારત રમતથી નથી જીવતું, ભારત રમતમાં જ જીવે છે.